GJ12 Gujarati news માંગ દર્શક મિત્રો, હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. પાટણ લોકસભા ચૂંટણી પહેલા રાજકીય ગરમાવો. પાટણ લોકસભા ચૂંટણી પહેલા સ્થાનિકને ટિકિટ મળે તેવી ઉઠી માગ. પાટણ લોકસભા ચૂંટણીમાં ભાજપ દર વર્ષે આયાતી ઉમેદવાર મૂકતા સ્થાનિક માંગ રોષ. આયાતી ઉમેદવાર મૂકવામાં આવતા જિલ્લાનો વિકાસ રૂઘાય છે. ચૂંટણી જીત્યા બાદ આયાતી ઉમેદવાર વિસ્તાર માંગ જોવા પણ નથી મળતા. જેથી હારીજ તાલુકાના ભાજપના યુવા કાર્યકર અને ઠાકોર સમાજના ચહેરાને ટિકિટ મળે તેવી ઉઠી માગ. ભાજપના યુવા નેતા ગલુજી ઠાકોરને ટિકિટ મળે તે માટે દરેક સમાજના લોકોએ કરી બેઠક. બેઠકમાં પાટણ લોકસભા ચૂંટણી માંગ ઠાકોર સમાજના પ્રભુત્વ પર ચર્ચા. લોકસભા માંગ 5 લાખથી વધુ મતદારો ઠાકોર સમાજના છે, જેથી સ્થાનિક ઠાકોર સમાજને ટિકિટ મળે તો 6 લાખથી વધુ લીડથી જીત મેળવે. આજરોજ સ્થાનિકને ટિકિટ મળે તે માટે શક્તિ પ્રદર્શનની રણનીતિ માટે યોજી બેઠક. જો સ્થાનિકને ટિકિટ નળી મળે તો આગામી સમયમાં દરેક સમાજને સાથે રાખી કરશે શક્તિ પ્રદર્શન તેવી ચીમકી. રિપોર્ટર મુકેશભાઈ સોલંકી, Radhanpur, પાટણ.